બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. મુરલી વાળો કાનુડો જરા કાળો છે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે, એ કાળો છે નખરાળો છે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે, એ કાળો છે નખરાળો છે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે. રાધા કે છે હું નટવર નય પરણું, રાધા કે છે હું નટવર નય પરણું, એ તો ગાયોનો ગોવાળો છે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે, એ તો ગાયોનો ગોવાળો છે, મુરલી વાળો જરા કાળો છે. રાધા તમે ભરવાડ અમે આયર છી, રાધા તમે ભરવાડ અમે આયર છી, બેની નાતે જરા ગોટાળો છે, મુરલી વાળો જરા કાળો છે, બેની નાતે જરા ગોટાળો છે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે, એ કાળો છે નખરાળો છે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે. રાધા કોની નિશાળે તમે ભણતા હતા, રાધા કોની નિશાળે તમે ભણતા હતા, તારે સરવાળે ગોટાળો છે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે, તારા સરવાળે ગોટાળો છે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે, કાળો છે નખરાળો છે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે. રાધા તમે મોટાને કાનો નાનો છે, રાધા તમે મોટાને કાનો નાનો છે, બેને સાત વર્ષનો ગાળો છે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે, બેને સાત વર્ષનો ગાળો છે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે.
કાળો છે નખરાળો છે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે. ત્યાં તો નારદજી પધારે છે, ત્યાં તો નારદજી પધારે છે. બેનો કરી દીધો હાથે વાળો રે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે. બેનો કરી દીધો છે હાથે વાળો રે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે. મુરલી વાળો કાનુડો જરા કાળો છે. એ કાળો છે નખરાળો છે, મુરલી વાળો કાનુડો જરા કાળો છે. બોલે શ્રી વૃંદાવન વિહારી લાલ કી જય.